હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હાંજી 5 વાગ્યાથી વિડીયાની શરૂઆત થાય, 4:30 હતી કે આજે ને કામમાં બહુ જ ને એટલે બહુ જ બીજી રહી. આજે આખો દી હું પરવારી જ નથી, એટલે કંઈ શૂટિંગ લેવાની પરવાર આવી નહોતી. અને અટાણે તબેલામાં પાવડો માર્યો અને એ ભીહુંને નવરાવવાનું હાલે. તે હાંજી દોવા હાટું બેહવું હોય ને તે પહેલાં ધોવે નાખીએ. એવું ગરમી આવે ગઈ તે થોડુંક તબેલામાં પણ અસલ ઠંડક થઈ જાય અને ભીહુંની પણ નિરાશ થઈ જાય, નવરાવાઈ જાય તો. એટલે બસ પાછો અટાણે હાંજી એક ફેરે તબેલો ધોવે નાખીએ. તે તબેલાને ધોવા હું અને આકોર પડખે સનો આજ ખાણ આવ્યું હતું નહીં, લખણ ને સંજીવભાઈ ભાણવેર જતા તે ખાણ ભરાયું અને બપોરે ઈ બે નહોતા ને હું આજ હવારી મલકના લુગડા નહોતા તે ધોયા. ઘરમાં ઘણું બધું કામ આગળ થઈ ગયું તો બધું કર્યું. તે આજ હવારી મને કઈ વીડિયો લેવાની કરવા આવી નહોતી, તે વટાણ શરૂઆત કરી. મેં કીધું તબેલો ધોવા નાખા ને પછી બેસીએ દોવા. અને આપણી આજે એક વરે પાછું તબેલામાં મેમ્બર વધ્યું, એક વધે ગઈ, એક ભીં આવી આપણી બહાર નીકળે અને પછી એની સ્વાગત કરીએ. અને અટાણે તો બારોબાર બાંધી અને તબેલો ધોવે ને પછી મારી પર લઈએ. આજે ભીં લીધી હમી અને ઈ ઇન્ક્વાયરી હે ને, ઈ ભીં કેટલામાં લીધી ને કેટલામાં આવી, ઈ આજે ખરા મને કઈ ખબર નથી. હું તો ખાલી જોવા ગઈ હતી, તે જોવે અને આવી મને ગમી તે પછી લઈ આવ્યા. એ હકો બધું ગઈ આજે ખરે કાથી લીધી ને કેટલામાં લીધી ને. જો તો આપણો આ નવો દાગીનો આવ્યો છે, આ ભીં છે. અને અટાણે તો એને બહાર બાંધી ને તે ફૂલ ધમપસાડા ને ઘુમરા ખરે ઘુમરા ઘુમર હે, બહુ જ ની ઘુમરા ફીરે. એ સનો જરાક આડો ઊભો રહીએ ને તોય મને સાંદલો કરવા દે હે, નકર સાંદલો નથી કરવા દે, કે ફ્રેટ થઈ ગઈ બે બોલેરામાં ફરતી ફરી ને એટલી. અને અટાણ અમારી માલિકોની ભીહું હે ને એ રાડો રાખ્યું, એક રાડું લે લે અને આડો તો હું સાંદલો કરી દા. અને 100-100 લીટર દૂધ હે ને એ 100-100 લીટર દૂધની બોલી હે. જો 100 લીટર ન કરે તો એની બોલી હોય, તે 100 લીટરની બોલી હે. અને અસોડામાં તો ફૂલ ઓલા સડાઈ રહ્યા. બસ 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 બસ, બહુ ડાય છે, બહુ ડાય છે. આગળ ડાઈ ને તો એના સંસ્કરણ દેખાડીએ જરા ખંજવાર બઘો હે એવો તા. એ થોડાક દી આપણા તબેલામાં રીહે નાહે વ્યવસ્થિત તાર હરખી થાહે. બસ લે, બસ બસ બસ. ને દોવાનું ટાણું થઈ ગયું ને તે થોડીક ધમપસાડા તો ઈ પણ વધારે કરે. બસ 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 બસ.
ને કંઈ લેવાની ઈચ્છા નહોતી અને એમાંથી લેવાઈ ગઈ. એટલે હું તો ખાલી ખાલી જ ગઈ હતી રોગીની અમારી બેનપણી હતી એના પાસે, પણ પછી એની વધારે ઈચ્છા હતી કે તું લઈ જા ને લઈ જાય કે, એટલે પછી લીધી. અને બહુ વ્યવસ્થિત ભીં સારી છે, લોહી ખૂનવાળી અને મુંડો બુંડો બહુ જ સારો છે, બહુ હાઈ ક્લાસ ભીં છે. અને જે આપણા તબેલામાં હે એના માયલી છે ને એવી છે. એટલે બઘો હે એક ઈ હે બઘો મારે ગહન કાઢવો જોઈએ, પીરું પાવડર ભેરવવું જોઈએ, એટલે એવું હે તે ભેરવે. અને ઘોહી દી હું આમાં બઘો હે. અને હું ત્યાં એકદમ ગદમદ નેરવી બેરવી આણી નથી કરવી પડે એ, નકર તો બધી ભીહું તો નેરવી કરવી પડતી હોય, પણ આણી નેરવી નહીં કરવી પડે, આ નેરવી તો હે જ. અને લખમણની હે ને કોક અમાર વિરમકા લાગે, વીડિયો કોલ ચાલુ હે. એ વાણી હે ને માલિકોર જીગા થઈ ગઈ નથી, એક ખીલાને માન માન મુશ્કેલ કરીને જીગા કરી, તે માલિકોર બાંધવાની હે, તે માલિકોર બાંધી દઈએ. બસ. બીજા.
કાંઈ નહીં, એમાં કઈ ફેર. હા.
હે ને માલિકોર બાંધવી નથી, જીગા કરવા, જીગાનો એક ખીલાનો તે જીગા કરી લીધી માલિકોરા. હટાડ્યું થોડી થોડી, તે હું તબેલો એ પછી જ મેં ધોયો, પેલા હટાડી લીધી ને પછી. અને બાવલું બાવલું ને એકદમ ચોખ્ખું હે, ને પાલ મારતું કે કંઈ નહીં, ને આઈસરી બાઈસરી એવી અસલની ચોખ્ખી હે. ઉઆસર ને ત્યાં બોલી જ હોય એટલે એ તો કંઈ ટેન્શન હોય નહીં. ને બધા કહે કે પાડિયું, તો પાડિયું અમે લેવાને જ ત્યાંથી પાછું. કે આ આપણી એક તો તબેલામાં રહીએ એટલે આપણી આપણા પાડિયાને જ બહાર કાઢવા ને બહાર બાંધતા હોય ને તે પાડિયાને એની જરૂર પણ નહોતી, એને જોતું નહોતું એટલે આપણે પાડિયું લીધું નથી. ને બધાય કહે કે પાડિયા વગરની ભીંહા બાખડું હોય તો 100 લીટર એનું દૂધ હે, દૂધની બોલી હે, એ અમારે કોઈ ટેન્શન હોય નહીં ને અમે લઈએ ને ત્યાંથી જ ભીં લીધેલ હે, એટલે એ પણ કંઈ ઉપાધિ નથી. અને ભીં બહુ મસ્તીની હે. આપણી આ જે છેલ્લે આવી, હમણાં થોડોક ટાઈમ પહેલાં આવી, એના માયલી છે, હાવ સેમ કોપી એની હે, એટલે અમારે વધારે પડતી અમે જોડી જોડ થતી હોય ને એવા હાટું થઈને વધારે લેતા હોય ને. આજ તો અમે કંઈ લેવા હાટું કે કંઈ પણ ગાનું તા, અમે તો ખાલી રોગા ભાઈ આ કંકુની ડબ્બી લઈ લીધી હતા, ખાલી રોગી મારી બેનપણી પાસે જાવું હતું ને તે હું ત્યાં રોગી જ ગઈ હતી. ત્યાં બાયું ને બધા બહુ જ તાણ કરવા માંડ્યા કે બહુ અસલની ભીં હે ને બહુ લેગા જેવી ભીં છે, તે તમે લઈ જાવ ને લઈ જાવ કે 100-100 લીટર દૂધ અમે દોઈએ હી કે, અને બહુ સારી ભીં હે. પછી એની તરત ને તરત જ ભરાવી દીધી અને મણી પણ બહુ જ ની અસલની ગમી, બહુ રૂપારી હે ભીં. અને ઓલી આપણી તમને ખબર હોય તો એક ભીં આપણી સુમાહામાં વેસી આવી જ ગોલ મટોલ હતી, એ ભીં માટે હું બહુ જ ની મને જીવ એવો બર્યો હતો ને એવી મને એ ભીં આરી લાગણી થઈ ગઈ હતી. ઓલી ખબર એક બટુડું હતું આપણે તબેલાનું કામ હાલતું હતું ને આવી હતી એ ભીં કાકે દે દીધી હતી, એના જેવી જ સેમ કોપી હે ને. સનો જ્યાં બેઠો હે ને મારો ઓસાયો આવે એટલે એ પણ ભીંની જોવે.
ને આજે અમારે દોવાનું ગજબની એવું મોડું થઈ ગયું, 1 કલાક એક લેટ આલીએ એટલે ગમે એવી ખિસ્સા ખિસ્સી કરી હોય ને તો એ કલાકનું તો મોડું હે જ. કે તબેલો ધોયો ને આજ ખાણ હતું ને તે ખાણ પાછું ભર્યું ને ખાણમાં એ મસ્તીના મારે ડિનર સેટ આવે, આ રાજમોતી આવે ને એમાંથી પાછો ડિનર સેટ આવ્યો. તે એ પણ પાછું કાલના વિડીયોમાં દેખાડી કે આજ ત્યાં ઘેર જવાનો ટાઈમ હે નહીં. ને હજી તો કેનું ને બેનું ના ભર્યા પડ્યા અને આજુ ફેરે હે ને દાણો આ નાખ્યો. જો આ જનરેટર પાસે હે ને આ 8000 ગોલ્ડ ને બધું ન્યા જ આવે ગયું. અને આજ વાટકા નીકળ્યા કે કૂપન નીકળે? કૂપન નીકળે. હા, તો આ કારક 8000 ગોલ્ડમાંથી વાટકા નીકળે ને કારક કૂપન નીકળે. હા, એટલે જો આ બધું આવી રીતનું ખાણ બાણ ભરે અને રેડી કરી દીધું ને આપણા પાડરડા પણ હે ને આ કોરાન પડખે હે તે હાલો જોતા આવીએ. અને પાંદડાઓમાં તો ખરેડ પડ્યો ને તે કાયમ ગમે એવા ફરિયા વારીએ ને ધોઈએ ને તો ઈવા ને ઈવા કરી દઈએ. જ્યાં બધાય લાઈનસર ઊભા જો આગળ ને ન્યાય હવારી વાર લીધું હોય ને તો હાંજ પડે ને તો હરખું થઈ જાય. જો એને બધાને ખાતા આવડે. હું મગોટાને તગારું ભરીને મૂકે જાય ને તે બિચારા બધાય ખાતા હોય નિરાંતના. હાલો તો હવે એને ઓલીની ભીંની લઈએ તે આપણે આ જરાક જોવે લઈએ. હાલો લઈ લઈએ. સોના પાસે દોડી તો એ માલિક ઓર બાંધે ને આટિયું સડાવ્યું જબરજસ્ત. જો આગળ એ ઓલી ભીહું હાટું થઈને કીક તો એકલી બાંધી ને તે હળિયું મૂકીએ. અસોડામાં હારા વાટને કાપવો જોઈએ, અટાણે જ બાંધવો જોઈએ, નકર તોડાવીને જો. બસ બસ, એનીથી તો તું આવી. હાલ વાં બધી હે ન્યા લઈ જાય જા. ને એ અમારે હે ને ખબર નહીં કુદરતી કામ આવી ગયું, તબેલામાં સડવામાં એકય ભીં કેવરાવે નહીં, ધોળા ધોળ સડે જાય, હોડ ફાટતી. ને જો હું કહેતી હતી ને આના જેવી છે સેમ કોપી, પણ થોડીક હેઠી છે એના કરતા 60 ગજે. ઓલી નરવી હે અને આ ઊંસી હે. ભડા ભડી થાય હજે તા. હા, ઘડીક વાર તો ધમ પસાડા કરીએ, બાંધેલી ને હામ હાંભ્યું. કાં પછી આ હે ને આ તો સેટ થઈ ગઈ એટલે આની તારે ઈ તોય પણ તારે પાસે દોવામાં વાર લાગે ને એટલે એનો તને નો જ મેળ આવે. જોજે, બાંધવા જ જાય શિયારી કોરા. આ કોને લાઈનમાં તો સામે ઈ જ ને માં તું ખાણ આવવા દે ને દીકરા. આ કોરા ઓલા રાડો રાડ થઈ પડ્યા. આ કોરની લાઈનમાં ને થામે એની કોરા હે ને મારે આ સાઈડમાં ઊભીને જ લેવો પડે કે પ્રકાશ આવે.
તબેલો સમકાવે, હા. બીજો અસોડો તો છે ને એના પાસે. એવા ભર શક છે. ગાય પાસે તો એક ખીલો વાસળી હાટું થઈને ખાલી રાખ્યો ને આકોરની લાઈનમાં જીગા કાંઈ હે જ નહીં, એકેય ખીલાની એમ હમો હમ હે હા. ને એ જે ખીલા હે. હે? કે મગોટું હે એમાં? ઓય વાહ. એ રીતે કાકાની ખબર મગોટું તા. કે ઓલી લાઈન ખાલી કરવી પડી હે? હા. જોઈએ. એ એક ફેર બીક બેહે જાય ને એટલે નહીં વાંધો આવે. બાંધવા જ જાય. ઓલી હાંભી એવી બાધોકડીની છે.
એની માં છેલ્લે જવા દેવાની.
ઈ સેલે જાય તો માં એને દોવામાં હુરિયું કરે. જો તો કાતરું મારે મારે ને આપણે હાંભી જોવે. હાણી તો આજ પેલો પેલો ખીલો બદલો નથી. તો એવું તો હે ને, દાણની તૈયારી કરવા માંડ્યા ને તબેલામાં આગળ દોવાની તૈયારી થઈ ગઈ કે એક કલાક એકનું મોડું હે એટલે ઝપટ ઝપટ દોવ્યું પડી છે અને પછી દોયા પછી પાણી નિરણ થાય એટલે એ તો ઘણું મોડું થઈ જાય. એટલે હજી તો ઘણો બધો દી હે પણ તોય ટાણે બેસી જાય તો ટાણે દોવાઈ જાય કે દોવા ન થઈ જાય હામટા. એટલે એવું હે તે સારું. તો હવે આપણે આજનો વીડિયો તો બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.